દર વર્ષે 30મી જાન્યુઆરીએ સમગ્ર દેશમાં મહાત્મા ગાંધી નિર્વાણ દિવસ અને શહીદ દિવસ તરીકે મનાવવામાં આવે છે. આ દિવસે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને દેશ માટે પોતાનું બલિદાન આપનાર તમામ શહીદોને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવે છે. ત્યારે મહાત્મા ગાંધી નિર્વાણ દિને ભુજ હમીરસર તળાવ પાસે આવેલી તેમની પ્રતિમાને ભાજપ દ્વારા હારારોપણ કરાયું હતું અને તેમના કાર્યોને યાદ કરાયા હતા. આ પ્રસંગે ભુજ નગરપાલિકા અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, ભુજ શહેર ભાજપ પ્રમુખ મિત ઠક્કર, બાલકૃષ્ણ મોતા, ઈશ્વર મહેશ્વરી, કમલ ગઢવી, રસીલાબેન પંડ્યા, કશ્યપ ગોર, દર્શક અંતાણી, અનવર નોડે સહિત વિવિધ અગ્રણીઓ હાજર રહ્યા હતા.
આજ રોજ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની 77મો નિર્વાણ દિવસ છે. એમની આજે પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું. ભુજ નગરપાલિકાના કાઉન્સિલરો, શહેર સંગઠનના પ્રમુખ શ્રી મિતભાઈ ઠક્કર, સર્વ હોદ્દેદારો સાથે મળીને એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું છે.
તો ગાંધી નિર્વાણ દિને ભુજના હમીરસર તળાવ પાસે આવેલી તેમની પ્રતિમાને કોંગ્રેસ દ્વારા હારારોપણ કરાયું હતું. આગેવાનો દ્વારા હારારોપણ કરીને તેમના કાર્યોને જીવનમાં ઉતારવા કહ્યું હતું. સાથે આગેવાનો દ્વારા હારારોપણ કરી શ્રદ્ધાંજલિ આપી હતી.
કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા આજરોજ 77માં નિર્વાણ દિન તિથિ નિમિત્તે મહાત્મા ગાંધીને કચ્છ જિલ્લા કોંગ્રેસે વંદન કરી, નમન કરી, ફૂલ અર્પણ કરી અને આજે જ્યારે એમને યાદ કર્યા ત્યારે ભારતના રાષ્ટ્રપિતા એવા મહાત્મા ગાંધી, જેને મહાત્માનું બિરુદ આપવામાં આવ્યું છે. મહાત્મા કે સંત ત્યારે વ્યક્તિ બને કે જ્યારે એને પોતાનું સર્વસ્વ દેશ માટે, માનવ માટે જિંદગી ખર્ચી નાખી હોય ત્યારે આવા લોકોને મહાત્મા કે મહાન સંતનું બિરુદ આપવામાં આવતું હોય. એવા જ આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી. અત્યારના સમયની અંદર મહાત્મા બનવા માટેની હોડ લાગી છે. આપ સૌ જોવો છો ત્યારે કે થોડાક દેશની અંદર થોડાક પદો લઈ અને પોતાને વૈશ્વિક માનવી લેખાવા માટે લોકો વલખા મારતા હોય છે, પણ એ નથી જોતા કે એના માટે તમારે પોતાને આપને ખર્ચવો પડે, પોતાની જિંદગી હોમવી પડે. આ એ જ મહાત્મા છે, એ જ રાષ્ટ્રપિતા જે આપણા જ્યારે દેશની અંદર ગરીબાઈ હતી, દેશની અંદર કપડો પણ પહેરવા નહોતો, ત્યારે પોતાના કપડાનો ત્યાગ આ બેરિસ્ટર જેવો માણસ એને જ્યારે દેશની અંદર જે હાલત જોઈ અને ત્યારે એને પોતાના તમામ વસ્ત્રો કે આજથી હું જ્યાં સુધી મારો દેશ આઝાદ નહીં થાય, મારા દેશની જનતા પૂરતા કપડાં, પૂરતું ભોજન, પૂરતું સ્વાસ્થ્ય અને પૂરતી સુવિધાઓ નહીં મળે ત્યાં સુધી હું મારા ઉપર એક કપડા, એક જ કપડે હું રહીશ, આવું જ એને જીવન જીવ્યું હોય એવા વ્યક્તિઓને આજે નિર્વાણ તિથિ નિમિત્તે અમે સૌ કોંગ્રેસીઓ એમને નતમસ્તક નમન કરી અને એક નેમ લઈએ છીએ કે જે દેશની અંદર તાઇફાઓની સરકાર છે, કે જે ગરીબો ઉપર અત્યાચારો થઈ રહ્યા છે, ગરીબોના ઘરો તોડવામાં આવે છે, ગરીબોની ઝૂંપડપટ્ટીઓ તોડવામાં આવે છે, એના વ્યવસાયોને તોડવામાં આવે છે. આપ જોવો છો, આવે દિન લોકો રસ્તા ઉપર આંદોલન કરે છે કે હમણાં જ કાલના જ કિસ્સાઓ જુઓ કે જ્યાં કચ્છની અંદર જખૌનો હોય, દરિયા કિનારો હોય કે અમદાવાદની અંદર જે લોકોના વેપારીઓના જે વેપાર ધંધાઓ છે એને વગર નોટિસે, વગર વ્યવસાય, વૈકલ્પિક વ્યવસાય તોડી નાખવામાં આવ્યા હોય, ત્યારે આવા લોકો, આવી સરકારો લોકોને માનવતાની ધોરણે નહીં પણ પોતાના દમનકારી નીતિથી જ્યારે હેરાન કરતી હોય, ત્યારે આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને અમે યાદ કરી અને એમણે જે સંઘર્ષ કરેલો છે એમનામાંથી અમે પ્રેરણા લઈ અને હર હંમેશ કોંગ્રેસ લોકો માટે લડતી રહેશે એવી એક નેમ વ્યક્ત કરી છે.